રક્ષાકરમ વજ્ર પંજરાભમ સ્મરામ્યહમ. ઓમ નમો અરિહંતાનામ મસ્તકે શિરસ્કમ શિરસી સ્થિતામ. ઓમ નમો સવ સિદ્ધાનામ મુખે મુખપટમ વરમ. ઓમ નમો આયર્યાનામ અંગરક્ષાતિ સાયિની. ઓમ નમો ઉવજાયાનામ આયુધમ હસ્તયો દ્રઢમ. ઓમ નમો લોય સવ્વસાહુનમ મોચકે પાદયો શુભે. એસો પંચન મુક્કારો શીલા વજ્રમયી તલે સવ્વ પાવપનાસનો વપ્રો વજ્રમયોર્ભહિ. મંગલાનાં ચ સવ્વેસેમ ખાદીરંગર ખાતિકા સ્વાહાંતં ચ પદં નેયં પરમં હવૈ મંગલમ. વપ્રો પરિવજ્રમયં પીધાનમ દેહરક્ષણે મહાપ્રભાવા રક્ષેયં ક્ષુદ્રોપદ્રવનાશિની. પરમેષ્ટિ પદોદ્ભૂતા કથિતા પૂર્વસૂરિભિ. યશ્ચૈવં કુરુતે રક્ષાં પરમેષ્ટિ પદૈ સદા તસ્ય ન સ્યાદ ભયં વ્યાધિ રાધિશ્ચાપી કદાચન, રાધિશ્ચાપી કદાચન, રાધિશ્ચાપી કદાચન. થોડો ટ્રાઇડન્ટ તો લાવેલા ને, કાસાની થાળી હતી. આ થાળી ડંકો ભલે મોદીજીએ હમણાં વગાડાયો બધાને, પણ આપણી જૈન ધર્મની પરંપરામાં તો આ થાળી વગાડવાની પણ છે ને અબજો વર્ષોની આ પરંપરા છે કે એનાથી એ કાસું હોય અને એનો જે અવાજ જ્યાં જ્યાં ફેલાય ને ત્યાં થતી નેગેટિવ પાવર દૂર થાય. એટલે થાળી ડંકા વગાડવા પાછળનું પણ આખું સ્પેશિયલ રીઝન છે. હવે આપણે ત્રણ વાર નમસ્કાર મહામંત્ર બધાને આવડે છે, navkar મંત્ર બધાને આવડે છે, બધા સાથે બોલીશું. ઓમ નમો અરિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ,
ઓમ નમો આર્યયાણમ, ઓમ નમો વજ્રાયાણમ, ઓમ નમો લોય સવસાહુનમ. એસો પંચનમુક્કારો સવ્વ પાવપનાસનો મંગલાનં ચ સવ્વેસિ પરમં હવૈ મંગલમ, પરમં હવૈ મંગલમ. ઓમ નમો અરિહંતાણં, ઓમ નમો સિદ્ધાણં, ઓમ નમો આયરિયાણં, ઓમ નમો ઉવજાયાણં, ઓમ નમો લોય સવસાહુનં. એસો પંચનમુક્કારો સર્વ પાવપનાશનો મંગલાનં ચ સવ્વેસિં પદમં હવૈ મંગલમ, પદમં હવૈ મંગલમ. ઓમ નમો અરિહંતાણં, ઓમ નમો સિદ્ધાણં, ઓમ નમો આયરિયાણં, ઓમ નમો ઉવજાયાણં, ઓમ નમો લોય સવસાઉનમ એસો પંચનમુક્કારો. સૌ પાવપનાશનો મંગલાનં ચ સવ્વેસિં પદમં હવૈ મંગલમ, પદમં હવૈ મંગલમ.
હવે આપણે શાંતિથી હવનની અંદર બેસી શકીએ એટલે આપણા શરીરના જે મુખ્ય અંગ છે એને આપણે મંત્રથી અધિષ્ઠિત કરીશું. એટલે આવી રીતે હાથ રાખવાનો ઉપર, અહીંયા ખાસ, બરાબર. હું જ્યારે મંત્ર બોલું ઊંચો રાખવાનો, બરાબર. હું જ્યારે બોલું એક, જેમ કે એક બોલ્યો એટલે અહીંયા સ્પર્શ કરવાનો, પછી બે બોલું એટલે અહીંયા નાભી, ત્રણ બોલું એટલે હૃદય, ચાર બોલું એટલે મુખ અને પાંચ બોલું એટલે શિખા. પાછો હાથ અધર કરી દેવાનો. પછી પાંચ, ચાર, ત્રણ, બે, એક, આવી રીતે ત્રણ વખત ઉપર આવશે, ત્રણ વખત નીચે આવશે. આરો અને અવરો એ રીતે આવશે. બરાબર છે? અક્રમ ખ્યાલ આવી ગયો ને? ચલો. ક્ષીપ ઓમ સ્વાહા હા સ્વા ઓમ પ ક્ષી ક્ષીપ ઓમ સ્વાહા હા સ્વા ઓમ પ ક્ષી ક્ષીપ ઓમ સ્વાહા હા સ્વા ઓમ પ ક્ષી. બસ થઈ ગયું.